આમોદના વકીલ ઉપર થયેલા હુમલાના વિરોધમાં બાર એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું આમોદમાં મિલકત અંગે વકીલ અને વેપારીઓ વચ્ચે ઝઘડો થયો હતો જે મારામારીનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો વેપારીઓ અને વકીલની મિલકત અંગેનો ઝઘડો આમોદ પોલીસ મથક સુધી પહોંચ્યો હતો અને બંને પક્ષોની સામસામી ફરિયાદ નોંધાઈ હતી ત્યારે આજરોજ રોજ આમોદ વકીલ બાર એસોસિએશનના પ્રમુખ સુનીલ પટેલ અમિત ભગત ચંદ્રકાંત પરમાર જુનેદ અલી જાદવ મોહસીન પટેલ દ્વારા આમોદ મામલતદાર વિનોદ ચંદ્ર જરીવાલાને આવેદન પત્ર આપી વકીલો ઉપર થતા હુમલા રોકવા અને એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવા ગુજરાત સરકારમાં માંગ કરવામાં આવી હતી આવેદન પત્ર આપતી વખતે વકીલોએ વકીલ એકતા જિંદાબાદના નારા લગાવ્યા હતા જિંદાબાદ વકીલ એકતા જિંદાબાદ આજરોજ અમુક આમોદ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો મામલતદાર શ્રી આમોદને આવેદનપત્ર આપવામાં આવેલા છે જે આવેદનપત્ર અનુસંધાને અમારા આમોદ કોર્ટના સિનિયર ધારાસ શ્રી એમવી રાણા ઉપર આમોદના અનેક અનૈતિક તત્વોએ ઘર પર અને તેમના પરિવારજનો પર અને પોતે વકીલ ઉપર હુમલો કરેલો હોય તેના અનુસંધાનમાં આજ રોજ અમે આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને એમાં અમે આવેદનપત્રમાં તેઓને વિનંતી કરેલી છે કે આમોદ બહારની અંદર વકીલાત કરતા તમામ વકીલ મિત્રોને ઝડપથી પ્રોટેક્શન મળે અને એ અનુસંધાને સરકારની અંદર અમારી રજૂઆત પહોંચાડે જેથી વકીલ મિત્રોને પ્રોટેક્શન એક્ટ લાગુ કરે અને તેવી અમારી લાગણી અને માંગણી સાથે અમે આજે આમોદ શ્રી અને પીએસઆઈ શ્રી આમોદ નાને આવેદનપત્ર આપેલ છે જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવામાં તેઓને જણાવેલ છે અને તેઓએ અમને અને સારો પ્રતિ પ્રતિ પ્રતિસાદ આપેલ છે તેમજ આમોદ કોર્ટ કે ગુજરાતમાં કોઈપણ જગ્યાએ વકીલ સામે જ્યારે કોઈપણ પ્રકારના હુમલાઓ થતા હોય ત્યારે તેવા સંજોગોની અંદર વકીલના ઉપર ગુનાની અંદર વકીલ ઉપર પહેલી પ્રથમ એફઆઈઆર કરી દેવામાં આવે છે તો તેવા સંજોગોમાં પણ અમારી આ આવેદનપત્રની અંદર સૂચિત જાણકારી એવી છે કે જેથી કરીને આવા કોઈ બી અનૈતિક તત્વ હોય તો તેની વિરુદ્ધમાં વકીલ વકીલની સામે એફઆઈઆર ઝડપથી કરવામાં ન આવે તેમાં યોગ્ય અને ન્યાયી તપાસ કરવામાં આવે ત્યાર પછી જ આગળની કાર્યવાહી કરવામાં આવે તેવું અમારે આવેદનપત્રમાં જણાવે છે અને તેવી અમારી માંગણી છે બીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ